તારી બેનની ઉપર બધા ચડે છે, તારી બેનની ઉપર બધા ચડે છે ભોસડીના બાયલાના પેટના ભોસડીના બાયલા બાયલા ઉજળા ઉજળા કયુંનો શોધી કર્યો છો.
ચોદું, તારી બેન લંડ ઘાલું, તારી બેન મારો લંડ ઘાલું, તારી માની બાયલાના પેટના તો તું તારા મારા મારું તારી બેન
તારી બહેનોને આખું ગામ ચોકે છે.
તારી બેન બાપુ હોય તો ફોન બંધ કરે ને એ બે બાપની ઓલાદ થાય, બાકી આ બાયલા નહીં, બરોબર?
હા હા કઈ એમ નહીં,
ધોળા દાડા ધોળા દાડા માથા ઉતારવાની ટેવડ રાખું, બરોબર?
એટલે તમે મર્ડર કરો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડને એક દરબાર યુવકે ધમકી આપી છે. જે મિત્રો, તેનું કહેવું હતું કે તે કટોસણ સ્ટેટથી વાત કરે છે અને તે દરબાર ઘરમાંથી આવે છે. મિત્રો, આ ધમકીનું રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થયું હતું. ત્યારબાદ મિત્રો, જિજ્ઞેશ રાઠોડ તેમજ મિત્રો હકુભા કાઠી જે છે એ પણ આ દરબાર યુવક સાથે વાતો કરે છે અને આ દરબાર યુવક તેમને પણ ધમકી આપે છે. તેમજ મિત્રો, યુવકનું કહેવું છે કે મારી સામે જે પડશે એના હું ધોળા દિવસે માથા ઉતારી લઈશ. મિત્રો, જેનું ખૂબ જ જોરદાર ડેન્જર રેકોર્ડિંગ વાયરલ થઈ છે. તો મિત્રો, જે રીતે તમે ભાગ એકમાં જોયું હતું કે તે મનસુખભાઈ રાઠોડને કેવી ધમકી આપી રહ્યો છે, તેનો સાથોસાથ મિત્રો આ વ્યક્તિ આ બંને જણાને પણ ખૂબ જોરદાર ધમકી આપે છે. તો આવું સાંભળી કે આ યુવકનું રેકોર્ડિંગ, જેની અંદર મિત્રો તે ફરીથી ધમકી આપી રહ્યો છે. શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ. એ પહેલાં ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
જિગ્નેશભાઈ રાઠોડ,
હા
શૈલેષજી બોલો, બોલો ને.
હા કાકા, તમારો વિડીયો અત્યારે આવ્યો હતો.
શાનો?
તમે કાંઈક ઓલા મનસુખભાઈ રાઠોડને કાંઈક ધમકી આપતા હતા, કાંઈક લાઈવ લોકેશન નાયક ને કાંઈક રખા વિશે કાંઈક વાત કરતા હતા કાંઈક.
એ રખા દાદા વિશે અમે મનસુખભાઈને પ્રેમથી વાત કરી હતી, બરોબર?
હું
મનસુખભાઈને કીધું હતું, મૂકું તમે આ દેવી પૂજક સમાજના રખા દાદા વિશે તમે બોલ્યા, બરોબર?
તમે પણ દેવી પૂજક માંથી આવો છો કે દરબારમાંથી આવો છો?
હા ભાઈ, દરબાર હું, બોલો ને, શું કામ હતું તમારે?
ભાઈ ભાઈ એમ નહીં તો તમે કાંઈક રખા વિશે રખા વિશે તમે કાંઈક વાત કરતા હતા કે માફી માંગેલી, શેની માફી એમ?
હા, એટલે માફીનું કોને કીધું હોય? મેં એમને મેં મનસુખભાઈ તમે લાઈન બોલો, બરોબર?
હા
મેં મનસુખભાઈને કીધું, મૂકું ભાઈ તમે આ દેવી દેવતા ઉપર ટાર્ગેટ, આ તમે દેવી દેવતા ટાર્ગેટ કરીને તમે સમાજનું અપમાન કરો, બરોબર?
હા પણ મારી વાત તમે સાંભળો ભાઈ દરબાર, મારી વાત સાંભળો. તમે તમે એમ કહો કે લાઈવ લોકેશન નાખે એટલે લાઈવ લોકેશન નાખીને તમારે શું કઈ સરિયું બરિયું કે ધારિયા બારિયા કુવાડા લઈને તમારે કઈ આવવાનું છે?
ઈ ઈ ભાઈએ ના, હોભરો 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 મારા ભાઈ, હોભરો.
કઈ પાવડા બાવડા લઈને મારવા એનું મર્ડર બર્ડર કઈ કરવાનું છે તો હું પોલીસ બંદોબસ્ત અત્યારે ગોઠવી દઉં, તમને લાઈવ લોકેશન નાખી દઉં.
અલ્યા ભાઈ, મર્ડર મર્ડરની વાત નહીં, હોભરો, હું તમને એક વાત કહું, બરોબર?
હા હા
એ ભાઈને મેં કીધું, મને એ ભાઈએ જવાબ કયો આલ્યો ખબર મનસુખભાઈએ?
હવે એક ઓલા રખા વિશે કઈક તમે વાત કરો, રખો રખો કોણ રખો, શેનો રખો? હવે રખો એ મારો દાદો છે, તમે ઘડીએ ઘડીએ ચોક રખો. હવે મારા દાદા હે
એટલે એ ભાઈ રખા, એ રખા દાદાની, રખા તમારા દાદા હશે, બરોબર હે, પણ દેવી પૂજકનો દેવ કહેવાય એ રહ્યું, દેવી પૂજકનો દેવ હે યાર, તમે વાત ના સમજો.
હા તો મારો દાદો જ થયેલા બાપા. કોણ? પણ ઈ રખા વિશે તમે વાત કરો, રખો મારો દાદો છે એમ કઉ છું.
અરે રખો તમારો દાદો હશે, હું તો ના પાડું કે નહીં હોય તમારો દાદો.
તો તમે કયા રખાની વાત કરો છો?
હા, દેવી પૂજકના જે માતાજી કહેવાય એમનું નામ રખા દાદા કહેવાય.
હા પણ તમે દરબારમાંથી આવો છો બરોબર. હવે એ રખા વિશે એને કઈ ઓલું થયું હોય તો એ દેવી પૂજક ફોન કરશે.
હા,
તમે ભલામણ છો દરબાર ઉઠીને તમે શું આવી રીતે ભલામણ છો આવા ગાંદડા દાબો છો દરબાર ઉઠી ભલામણ છો?
એટલે મારા ભાઈ એવું નહીં, બરોબર?
હા
પણ ઈ મને એ રીતે પ્રશ્ન એવો કર્યો મને કે તું માતાજીને મોની, બરોબર?
હા હા
તો માતાજીને પૂછી લે ને. એટલે આપણે માતાજીને તો પૂછવાનો, મારા માતાજી રૂબરૂ મળતા હોય, બરોબર?
હા અને મારી વાત સાંભળો, મનસુખ રાઠોડે કાંઈક રખા વિશે મનસુખ રાઠોડે રખા વિશે વાત કરી તો રખાને મોકલી દો ને.
તો હું માતાજીને પૂછી લઉં યાર. હા, કને
રખાને મોકલી દો ને માતાજીને મોકલી દો એટલે એ રેડી કરી નાખે મનસુખભાઈને. તમે ભલામણ છો હું ઉપરાણું લઈને તમે મનસુખભાઈ રાઠોડને ધમકી મારો છો, લોકેશન નાયક ને માફિયું માંગો ને ઓલું આમ ને તેમ ને.
એટલે ના માફ જો ભાઈ, એને હે ને ભાઈ દીપક તો આંબલિયાને કીધું તું કે હું લાઈવમાં માફી માગી લઈશ, બરોબર?
હા હા કોને કીધું? અરે મનસુખ રાઠોડ કોઈ દી માફી ન માંગે ભલામણ છો, એને એટલો બધો હું ગુનો કરી નાખ્યો છે?
આ વાત ભાઈ જો સમાજનું તમે અપમાન કરો ને સમાજના દેવનું, એટલે એ તો યાર.
કયા સમાજનો? તમે દરબારમાં આવો, મારા મિત્ર બધા દરબાર ભાઈ બનશે.
હા
હકુભા કાઠિયારે તમને વાત કરાવું, ચાલુ રાખો.
કના કના
હકુભા કાઠી સુરત વાળાને ઓળખો ને તમે?
જો ભાઈ કના કના
હકુભા કાઠીને ઓળખો સુરત વાળાને?
હકુભા કાઠીને ઓળખું, બોલો
હા તે ઉભા રહ્યો, વાત કરાવું તમને, ચાલુ રાખજો કાપતા નહીં.
વાત કરો વાત. હા
તમે જે નંબર ડાયલ કર્યો છે તે હાલમાં વ્યસ્ત છે. કૃપા કરી થોડા સમય પછી પ્રયત્ન કરો.
आपके द्वारा डायल किया गया नंबर अभी व्यस्त है, कृपया कुछ समय पश्चात प्रयास करें। The number you
દરબાર એનો ચાલુ આવે છે હકુભા કાઠીનો. મારા બધા મિત્ર છે ને એ બધા દરબાર જ છે, બરોબર?
હા પણ વાત કરાવો મને હકુભા જોડે યાર, હું તો તમને ના પાડું કહો.
એનો મારી વાત તમે સાંભળો, તમે છે ને આમાં કઈ પડતા નહીં અને દેવી પૂજક જે ઈ જે કઈ હોય ઈ એની મેટર એને પતાવવા દેજો.
હા હા
તમે દરબાર ઉઠીને આમાં કઈ પડતા નહીં, નકર તમે આમાં હેરાન થઈ જાઓ.
એને પણ એ નહીં, મને મનસુખે એમ કીધું, મનસુખભાઈએ બરોબર, કે હું તારું રેકોર્ડિંગ હું તારું રેકોર્ડિંગ કે યુટ્યુબમાં નાખું તો તારી તાકાત હોય તો નાખીને બતાવ ને યુટ્યુબમાં, બરોબર?
વાત કરો તરત શું કીધું? હા અરે તમે બોલ્યા, તમે બોલ્યા કે આ રેકોર્ડિંગ મનસુખ નું ચડાવી દીજે, તમે બોલ્યા એમ, તમે બોલ્યા કે રેકોર્ડિંગ ચડાવી દીજો એમ.
તું મને ફોન કર એમ નહીં. શું શું ભાઈ મને મનસુખભાઈએ કીધું હોય કે તું ફોન ચાલુ રાખ, હું રેકોર્ડિંગ યુટ્યુબની અંદર નાખું, બરોબર?
હા
એટલા તારો તારો ફોન બંધ ના કરતો. અને આ બાપુ હોય ને રોયલ બાપુ હોય તો ફોન બંધ કરે ને એ બે બાપની ઓલાદ થાય, બાકી આ બાયલા નહીં, બરોબર?
હા હા કઈ એમ નહીં,
ધોળા દાડા ધોળા દાડા માથા ઉતારવાની ટેવડ રાખું, બરોબર?
એટલે તમે મર્ડર કરો એમ?
હા ધોળા દાડા મર્ડર કરી નાખું હું એનું, બરોબર?
એટલે કોનું મર્ડર કરી નાખો?
હા શું
કોનું કરી નાખો? કોનું મર્ડર કોનું મર્ડર કરશો તમે?
જે મારા હોમે પડે ને મારા હોમે એનું કાયદેસર કરી નાખું એમ.
હા હા એટલે મનસુખભાઈ મર્ડર કરી નાખશો?
હવે મનસુખભાઈનું તો નામ લીધું અંદર.
હે, મનસુખભાઈ મર્ડર કરશો
હા મનસુખભાઈનું મેં નામ લીધું, મનસુખભાઈનું નામ લીધું મેં.
તો કોનું કરશો તમે?
હા
મારું કરશો?
એટલે તમારું નામ લીધું કે મનસુખભાઈનું નામ લીધું મેં?
તમે કોનું મર્ડર કરશો એમ કહું? તમે આમાં મને ફોનમાં કહો છો, ધમકી મારો છો, બરોબર?
હા
મર્ડર કરી નાખી લાય લોકેશન.
ધમકીની વાત ના કરશો ભાઈ, ધમકીની વાત ના કરશો મહેરબાની કરીને, બરોબર? મારા જોડે જે વાત કરવી હોય ને પ્રેમથી.
તો તમે લોકેશન તો માંગો છો તો એનો મતલબ હું? તમે એમ નહીં, તમે એનો લોકેશન માંગો છો એટલે તમે એનું મર્ડર કરવા માંગો છો ને, હું એમ કહું છું.
શું
તમે હું હું
એક કામ કરો, હું શું કહું તમને, તમે મને લોકેશન નાખી દો, આપણે રૂબરૂ મળીને ચા પાણી પીએ વાત.
એટલે હજી તમારે કરવાનું છે?
હા
મારું મર્ડર કરશો તમે?
અલ્યા ભાઈ મર્ડરની વાતોમાં તો આવે યાર, તમે યાર ઊંધી વાત ના કરશો મારા જોડે, બરોબર?
તો તમે લોકેશન માંગો એટલે લોકેશન આપણે કઈ માછે ભાઈ તો નથી, ન કરે આપણે ભેગા થઈને ચા પાણી પીવી, બરોબર?
તો એમ નહીં, મનસુખભાઈ હાચા મોણો હે, બરોબર? ચલો મોની લેતા કે હાચા મોણો હે, બરોબર?
હા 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 હા
તો મનસુખભાઈ મેં કીધું કે મનસુખભાઈ તમે બોલ્યા, બરોબર?
હા
તો કે ભાઈ હું ઓળખતો નહીં. એટલે પણ ઓળખતા નહીં, તમે દેવી પૂજક સમાજનું અપમાન કર્યું, બરોબર?
એમ એમ નથી, મારી વાત તો ઈ દેવી પૂજક નું શું અપમાન કર્યું?
તો તમને એટલી નહીં ખબર કે તમે દેવી પૂજક સમાજ અપમાન કર્યું હોય.
એમાં તમને શું વાંધો પડ્યો? હાલો કયો, તમને શું વાંધો પડ્યો?
હા
તમે દરબાર છો, એ દેવી પૂજક, બરોબર? તો તમને શું વાંધો પડ્યો?
ભાઈ, મને વધો પડે તો હું વચ્ચે પડ્યો હોય ને યાર.
દરબારના ઘણા કામ કરેલા છે મનસુખભાઈ ની ચેનલમાં તમે જોજો, તમારા દરબારના ઘણા કામ કરેલા છે.
હા, જો બહુચર માનું અપમાન કર્યું હતું ને ત્યાં કડીની અંદર એફઆઈ કડીની અંદર એફઆઈ
હા, એ બહુસર માનું અપમાન નથી કર્યું. બહુસર માનું અપમાન શું કર્યું?
હમ
બહુસર માનું અપમાન શું કર્યું?
બહુચર માનું અપમાન કર્યું હતું, હું તમને નાખીશ, હું વિડીયો મારી જોડે પડ્યો હોય, બરોબર?
એટલે હું કર્યું હું એટલે બહુસર માનું નથી કાંઈ એમ. હે ભાઈ, તો હું હું બોલ્યા તમને તમે કયો તો
હવે એ હું તમને નાખું ને યાર, હું તમને વિડીયો આખો નાખી દઉં તમારા નંબર ઉપર, બરોબર?
મારી વાત તમે તમે મુદ્દો એમને તમે એમ કે બહુસર માનું અપમાન કર્યું, પણ એનું હું કર્યું?
બાકી
હું અપમાન હું એમ શેનું એમ?
હવે તો હું તમને નાખું આખો વિડીયો, આખો વિડીયો તમને નાખી દઉં.
ઈ ઓલું ઈ ઓલું મનસુખભાઈ ઓલું બોલ્યા હતા ને કે ઓલી છ ફૂટની બાઈ કુકડા માથે બેસી જાય લીંડી નીકળી જાય, એની વાત કરો છો?
હા હા, ઈ જી, બરોબર.
હા, પણ એમ નથી. તો મારી વાત સાંભળો, તમને એટલું બધું કુકડાનું દાઝતું હોય તો આ ખુલ્લે આમ કપાય છે, ત્યાં બંધ કરાવો ને કુકડા.
હમ શું ભાઈ આમાં
કુકડા અમારા ગામમાં રસ્તા જો ને અમારા ખુલ્લે આમ કપાય છે.
એટલે ભાઈ મેં ઠેકો લીધેલો હોય કે હું સીટીએ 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 ફરું?
તો તો તમે કહો છો ને બહુ શર્માનું અપમાન કર્યું એમ, તો બહુ શર્માને જ મોકલો ને.
હા
તમે શું લેવા ઠેકોરી લીધો? તમે શું લેવા ફોન કરીને ધમકી મારો છો?
એ ભાઈ, બહુચરના ઉપર બોલતો નહીં, તને કહી દઉં, તું જે હોય તે, બરોબર?
અરે અરે હું કાંઈ બહુસરમાં વિશે બોલતો નથી, એમ નથી.
હા, તને કહી દઉં પહેલી વાત.
બહુસરમાનું અપમાન કર્યું હોય તો તમે આ ઠેકો લઈને તમે નીકળી ગયા છો તો બહુસરમાને જ મોકલો ને.
બાકી બાકી ના તું લાવી લોકેશન, તારી ઓકાત હોય ને તો તું એ નાખી દે.
હે હે
મનસુખ તો મનસુખ તો એની માં ચોદાવા ગયો, પણ તું એ નાખી દે લોકેશન, બરોબર? હું તને હા તું ના તું તાર નાખી દે લોકેશન તું, બરોબર?
એટલે હજી મર્ડર કરવું છે, મર્ડર કરવું છે, મર્ડર કરવું છે. ઉભા રહ્યો, ઉભા રહ્યો, હકુભા કાઢીને ફોન કરો તો કાપતા નહીં ફોન.
તું અકુબા કાઢીને.
જે ગ્રાહકને તમે કોલ કરી રહ્યા.
એટલે હું કહો છો તમે? હાલો,
હા,
હું કહો છો તમે લોકેશન નું હું કહો છો?
અકુબાન અકુબાન વાત કરો છો મને.
હા, એનો ફોન ચાલુ આવે છે, મેં બે વખત રિંગ કરી, હમણાં તમને વાત કરાવું. પણ તમે લોકેશન નું ના તમે મનસુખભાઈ ગાળી બોલતા હતી પાછી બોલો તો હમણાં.
શું
આ મનસુખભાઈ હમણાં ગાળી બોલ્યા હતા એ પાછી બોલો તો કઉ છું.
કોણ બોલ્યું મનસુખભાઈને?
તમે હમણાં ગાળી બોલ્યા હતા ને મનસુખભાઈ વિશે,
હમ
શું ગાળી બોલ્યા હતા?
શું ગાળ બોલે મનસુખભાઈને? તમને ખબર હશે ને હું બોલ્યો છું તો.
એમ નહીં, તમે એમ નહીં, તમને બહુસરમાં આવું શીખડાવે છે ગાળી બોલવાનું? એટલે તમે માતાજીને માનતા હોય બરોબર, તો તમને આવું ગાળી બોલવાનું શીખડાવે?
જો ભાઈ, બહુચરમાં મારી બહુચરમાં મારી કુળદેવી છે, બરોબર?
હા, પણ તમારી કુળદેવી હોય, મારી વાત સાંભળો, કુળદેવી તમારી હોય તો તમને ગાળી દેવાનું શીખડાવો એમ કહું છું.
અને હું મારી કુળદેવી પર બોલો ને યાર, એને હું છોડતોય નહીં, બરોબર? હા,
તમને તમારી કુળદેવીમાં બહુસરમાં ગાળી દેવાનું શીખડાવે?
ના ના, જો ભાઈ એવા સંસ્કાર નહીં મારા, સમજે? મારા સંસ્કાર નહીં.
તમારા સંસ્કાર હમણાં તમે ગાળી તો બોલ્યા, તમે એમ કે સંસ્કાર નહીં, ગાળી તો
એટલે ભાઈ હવે તમને યાર હે ને વધારે સંભળાણું હશે.
હા શું છે?
બાકી છે ને હું અઢાર વર્ષને રિસ્પેક્ટ કરું, બરોબર?
હા હા
અઢારે વર્ષની હું રિસ્પેક્ટ કરું. અને મનસુખભાઈને મેં કીધું હતું, મૂકો આપણે છે ને તમે ફેમસ થવા માટે કે તમે યુટ્યુબની અંદર ફેમસ થવા માંગતા હોય ને તો ઘણા બધા તરીકા, બરોબર?
હા હું હા
એ અપનાવો.
એમ નથી, તમે એક દરબારમાંથી બોલો છો બરોબર, દરબારના કામ કેટલાય કરેલા છે તમને ખબર છે?
બાકી દેવી દેવતા ઉપર બોલવાનું આવતું જ નહીં. એટલે ભાઈ કર્યા છે, હું તો ના પાડું કે નહીં કર્યા હોય. હે
તો એમ નહીં તો તમે દેવી પૂજકનું ઉપરાણું લઈને શેના માટે ફોન કર્યો હું તમને એમ કહું.
દેવી પૂજકનું ભાઈ, દેવી પૂજકનું ઉપરામણ લીધું, બરોબર?
હા,
અને કાયદેસર હું લઈશ તેમ કઈ રખા દાદા વિશે બોલ્યો ને ભાઈ,
એટલે કયા રખા દાદા, કયા ગામના?
એમનો દેવ છે, દેવ ભાઈ, એમનો દેવ કહેવાય છે.
એ તો એને મોકલો ને, હું એમ કઉ છું. એટલે એને છે ને એને જીભાન બંધ કરી દે, એને આંધળો કરી દે, એને ગાડીનું એક્સિડન્ટ થઈ જાય મનસુખભાઈ નું. અને મને રખા દાદાને મોકલો, તો મારા દાદા છે બરોબર, તો મારું જે એક્સિડન્ટ નથી થતું, મારી જીભાન બંધ કરી દે, મારું એક્સિડન્ટ થઈ જાય.
હમ
લ્યો,
એ તો પણ રખા દાદા વિશે તમે બોલો ને યાર, બરોબર?
પણ રખા દાદા વિશે શું બોલવું હવે તમે કયો, તમે કયો એ બોલું.
તમારા હા, રખા દાદા રહ્યું ને એ દેવી પૂજક સમાજનું દેવ હે, બરોબર?
હમ હા, મારા કુળદેવી મારી માં છે અને મારા રખા દાદા હોત, મારા રખા દાદા છે.
હળકસામાં એમ તમારા જે કુળદેવી હોય ને એ રીતે એમને કુળ. હમ
મારા એક મામા છે, ઈ રખા મામા છે, અને મારા દાદા હોત છે.
હમ હશે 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 હશે.
હે હા, એટલે શું કરવાનું કયો તમે?
શું શું કરવાનું?
મારે દાદા છે, રખા દાદા કહું.
અરે હોય યાર, મેં તો ના પાડી કે ના હોય તો.
તમારું નામ કયું? શું કીધું?
હા, શૈલેષસિંહ શૈલેષસિંહ શૈલેષસિંહ
હે, શૈલેષસિંહ જાડેજા,
શૈલેષસિંહ સોલંકી,
શૈલેષસિંહ સોલંકી, ગામ
ગામ લખેલો રાજપુરા.
રાજુપુરા. ઈ ક્યાં આવ્યું?
એ તો તમે ખાલી રાજપુરા ચુવાનની અંદર આવીને ને સર્ચ મારજો, બરોબર?
હા, ના ના, અમારે કઈ આવવાની કઈ જરૂર નથી ભાઈ, બરોબર? અમે કોઈને કઈ મર્ડર કરતા નથી, મર્ડર તમે કરો છો એટલે તમે લોકેશન માંગો છો.
હમ
હું તો ખાલી ગામનું નામ ખાલી કહું છું કે આ ગામથી ફોન આવ્યો હતો એમ.
ચુવા ચોર્યાસી ની અંદર રાજપુરા ગોમ હે, બરોબર?
હા હા, એટલે એમ નહીં, મારી વાત સાંભળો, તમે દાડીઓ કરતા હોય તો દાડીઓ કરો, આમાં પડવામાં તમે.
અને હકુભા કાઠી કોને? હકુભા કાઠી. હમ દાડિયું કરવાનું ભાઈ તમને આલ્યું, અમને નહીં આલ્યું યાર.
હા, પણ એમ નહીં, અમે ક્યાં અમે ક્યાં ફોન કરી છે?
હા, દાડી તમા તમા જો ભાઈ ફોન તીએ મને કર્યો હોય, મેં તને નહીં કર્યો, બરોબર?
તમે ફોન કર્યો હતો, બરોબર? તમે તમે હા, અરે મનસુખભાઈને મનસુખભાઈને તમે કર્યો ને પેલા, મનસુખભાઈને તમે કર્યો પછી મેં કર્યો ને, નકર મારે આપણે ક્યાં કઈ હગા હતા.
હા હા, એ તો હા એ તો મનસુખનો મને નંબર મળ્યો ને એટલે મેં ફોન કર્યો હતો, બરોબર?
હા ભાઈ, એને તો જાહેરમાં મૂકેલા જ છે નંબર, બરોબર?
સમજે?
અને આ તો મનસુખભાઈ રાઠોડને તમે ધમકી મારતા હતા ને ભાઈ, આજે રખા વિશે કે હું મર્ડર કરી નાખું આમ કરી નાખું, લોકેશન બતાવું ને વિડીયો માફીનો માંગ ને એમ.
હમ હા. હમ મર્ડર કરવાની, હેલો હેલો, મર્ડર કરવાની વાત તો
તો પછી તમે ફોન કર્યો તો વિડીયો માફીનો આપ્યો કે ન આપ્યો મનસુખભાઈ?
કયો
મનસુખભાઈ વિડીયો તમને માફી આપી કઉ છું.
એ તો ભાઈ છે ને, હવે દીપક આંબલિયાએ એવો વિડીયો ચડાવેલો હોય, બરોબર?
હા હા,
કે મનસુખભાઈ કહે કે લાઈવ હું માફી માગું છું, બરોબર?
ક્યારે માફી, ક્યારે બોલ્યા?
એટલે ભાઈ માફી માગવા માફી માગવાની વાત મનસુખભાઈ કરી હશે, તાણ એને વિડીયો બનાવ્યો છે ને.
તમને ખબર છે બોલ્યા એમ મનસુખભાઈ માફી માંગવાનું?
ના ભાઈ, મને નહીં ખબર,
તો પછી તમે હું લેવા કયો છો?
મને ખબર જ નહીં. મેં એનો વિડીયો જોયો, બરોબર?
ઉભા રહ્યો, આપણે હકુભાઈ ને લાઈનમાં લેવી, કદાચ એનો ફોન મૂક્યો, ચાલુ રાખો.
હાલો,
સોશિયલ મીડિયા જાહેરાતો અથવા અજાણ્યા ગ્રુપ્સ પાસેથી ક્યારેય રોકાણ ટિપ્સ ન લો. તે
હકુભાઈ,
હા ભાઈ.
એ શૈલેષસિંહ દરબાર છે
હા
અને કાંઈક રખા વિશે કાંઈક વાત કરે છે, રખા દાદા વિશે. અને એ એમ કહે છે મનસુખભાઈ એમ કહે છે કે તમે માફી માંગો ને લાઈવ લોકેશન આપવાનું, મર્ડર કરી નાખો એવી રીતે ધમકી આપો છો.
હા
વાત કરો તી ભાઈ શૈલેષસિંહ દરબાર સાથે સોલંકી.
હમ
હા,
જય માતાજી.
હા, જય માતાજી.
હકુભા, હવે ઓમાં શું ખબર હે, રખા દાદા વિશે ભાઈ મનસુખભાઈ બોલી ગયા, બરોબર? આપણે દેવી પૂજક સમાજનો સપોર્ટ લીધો.
પણ કોના રખા દાદા એમ કહું છું, કોના રખા દાદા?
મારી વાત સાંભળો
તું વચ્ચે ના બોલતો, એ તું વચ્ચે ના બોલીશ, મેં તને કીધું ને, વચ્ચે ના બોલીશ, વચ્ચે ના બોલીશ તું.
પણ રખા દાદા કયા એમ કહું છું?
મને હકુભા જોડે વાત કરવા દે, બરોબર?
ભાઈ, મારી વાત સાંભળો. હલો.
હવે દેવી પૂજક સમાજનો મેં સપોર્ટ લીધો, બરોબર?
હા
દેવી પૂજક સમાજે મારો સપોર્ટ લીધો હોય, કહેવાનો મતલબ.
હા
રેડી? મેં વિડીયો બનાવ્યો હોય, બરોબર?
હા
હવે આ ભાઈએ મને ફોન કર્યો, મનસુખે તો મનસુખને મેં ફોન કર્યો હતો, પણ આ ભાઈએ મનસુખનું ઉપર લઈને મને ફોન કર્યો, બરોબર?
હા ભાઈ, મારી વાત સાંભળો, તમારે અટક શું?
તો સોલંકી.
સોલંકી. તો આવો તુકારા કરવાનો આપણો સભ્યતા છે?
પણ એમ નહીં મારા ભાઈ, ઈ તું તું તારી વાત કરે હે એટલે હું સહન કરી લઉં. મેં દરબારનો છોકરો હોય યાર રખુભા, બરોબર?
એટલે ક્યારે મેં તુકારા કીધી કર્યા?
એ પ્રેમ ના, એ પ્રેમથી બોલતો હોય ને, એ પ્રેમથી બોલતો હોય તો ભાઈ આપણે પ્રેમથી એને હે
તમે એમ કહ્યું કે મર્ડર કરી નાખવાનું, તમે એમ કહ્યું માથા ઉતારી લો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
ને પ્રેમથી બોલીએ આપણે એને.
ભાઈ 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 ભાઈ, મનસુખભાઈ તમને તુકારો કર્યો?
હા બોલો બોલો.
તમે એને ફોન કર્યો, તમને તુકારો કર્યો?
હા મનસુખ, મારા જોડે રેકોર્ડિંગ પડ્યું હોય ને, મારા જોડે રેકોર્ડિંગ પડ્યું, હું રેકોર્ડિંગ તમને સેન્ડ કરું, બરોબર?
એટલે એમ નહીં, રાખા દાદા તમારે શું થાય?
રખા દાદા મારે કોઈ ના થાય, દેવી પૂજક સમાજનો એ દેવ હે, બરોબર? એ દેવ વિશે એમને ટિપ્પણી કરી છે, કહેવાનો મતલબ સમજ્યા તમે?
હા તો પણ એમ નહીં, મનસુખભાઈએ કીધું હું રાખા દાદા બોલું એવું બોલ્યા છે. રાખા દાદાની ટિપ્પણી નથી કરી એમ તમે જરા સમજો તો ખરા.
ચલો હાલો, મનસુખભાઈ એવું બોલ્યા, બરોબર? ચલો મને પ્રૂફ નાખો, હાલો કઈ બોલ્યા હોય તો આપણે વાઇન મેટર સોલ્વ કરીએ, બરોબર?
હા, એવું જ બોલે ને, જોવો ને રેકોર્ડિંગમાં જોવો.
રેકોર્ડિંગની અંદર એ રખા દાદા વિશે જ બોલ્યા હે.
હા, પણ
હા, એ આ છે ને
રેકોર્ડિંગ મને બે
હું એમ
મનસુખભાઈ ને ગાય હોતે બોલ્યા હો હકુભા, મનસુખભાઈ ને ગાય બોલ્યા નહીં કે તારું લોકેશન આપી કે,
મોકલે ખરી.
એમ
હા બા, કાયદેસર કીધું ને ભાઈ, મનસુખભાઈને મેં કીધું કે લાઈવ લોકેશન એમ નહીં લે, હું મારું લાઈવ લોકેશન નાખું.
અને માથા ઉતારવાની વાત કરે છે. તો હકુભા
ચલો આબાની વખત હે, આબાની વખત હે ભંગોળા સ્ટેટમાં.
હકુભા હકુભા જો આ ભાઈ રહ્યો ને એ માથું ઉતારવાની હોત વાત કરી કે માથું ઉતારી લો એમ કહીશ.
હા, માથું ઉતારવાની તીવર રાખું હું, આબાની વખત હે ભંકોડા સ્ટેટમાં બોલ.
કેટલા તમે માથા કેટલાક જણાના ઉતાર્યા?
હા હા, એ તો ભાઈ ઉતારે મારા ઘરવાળાને પૂછી લેવાનું, મારે તને કહેવાની જરૂર નહીં મારા ભાઈ હો.
કેટલાક જણાના ઉતાર્યા? કેટલાક ના ઉતાર્યા? હા તો તમે ક્યાં આવશો માથું ઉતારવા?
ભાઈ ભાઈ સોલંકીભાઈ,
હા હા ભાઈ,
આપણે છે ને તમારા કુળદેવી કોણ?
બહુચરમાં.
બહુસરમાં, બરાબર.
હમ
અને રાખા દાદા તમારે શું થાય?
રખા દાદા મારા કોઈ ના થાય, મારા જે મિત્ર હે ને પટણી સમાજ હે, બરોબર?
એટલે એમ નહીં, દેવી પૂજક સમાજના હોય કે ગમે, આપણે દેવી શક્તિને કોઈ નથી કહેતા, પણ હું એમ કઉ છું કે મનસુખભાઈ કીધું કે હું રાખા દાદા બોલું છું, તમારે એમાં શું ઉપરાણું લેવાનું એમ?
હમ પણ રખા દાદા વિશે બોલ્યા ને એટલે ખબર મારે બોલવું પડ્યું, બાકી હું ના બોલું યાર.
પણ તમારી તમારી દેવ વચ્ચે બોલ્યા હોય તો તમારે કહેવાય. હવે રાખા દાદાને તમારે કુળમાં પૂજે.
એ તો બહુચરમાં વિશેથી બોલ્યો તો એ વખતે એની મેં લાલ કરી નાખી હતી, એ વખતે મેં એની લાલાઈ કરી નાખી હતી, મહેસાણાની અંદર લાયો હતો એને, બરોબર?
હા, એટલે આ તો હવે લાવશો, હવે લાવશો તમે?
નતો લાયો મહેસાણાની અંદર લાયો તો નતો લાયો એને? હા
હવે હવે લાવશો તમે માફી મંગવવા?
ચલો બહુચરમાં ઉપર અપમાન કરો, બરોબર? હજી એને ચોવીસ કલાક એમ નહીં,
બહુસરમાં નહીં, રાખા દાદા તો
એ મારા ભાઈ, અત્યારે બહુચરભાઈની વાત નથી આવતી, અત્યારે જે વાત આપી એની કરો ને ભાઈ.
એના ઘરે એના ઘરે હું ઉઠાવતો એને ચોવીસ કલાક થવા દઉં ને હે તો આ દરબારની ઓલાદ કેવી નથી પડે.
મારી વાત સાંભળો, ઉભે હું કીધું તમે?
બહુચરમાં ઉપર બહુચરમાં ઉપર ટિપ્પણી કરાવો, બરોબર?
બહુસરમાં રાખા દાદા એમ નહીં, રાખા દાદાનું તમે કયો છો, રાખા દાદાનું ઉપરાણું લઈને આવ્યા છો.
હમ
રાખા દાદાને આપણે કોઈ અપમાન નથી કરતા, પણ મનસુખભાઈ એવું કીધું કે રાખા દાદા હું રાખા દાદા બોલું, તો એમાં શું થઈ ગયું?
હમ હમ એટલે ભાઈ અભિયાલ અભિયાલ તો કહેતા કે મનસુખે અપમાન કર્યું હોય. અભિયાલ તમે તમારા હાથે જ બોલ્યા હો તમે.
મનસુખભાઈ એવું કીધું છે કે રાખા દાદા હું રાખા દાદા બોલું એમ.
અને તમે માથું ઉતારવાના છો મનસુખભાઈ ના?
હા,
મનસુખભાઈ માથું ઉતારવાના છો?
એટલે ભાઈ હવે મેં એને માથું ઉતારવાની વાત નહીં કરી, હું આખું રેકોર્ડિંગ તને સેન્ડ કરું હું.
એટલે તો તમે લોકેશન તો માંગો, લોકેશન તો માંગો.
હેલો.
અત્યારે હજી હમણાં હમણાં બોલ્યા ગાળ હોત બોલ્યા,
હા,
ગાળ હમણાં નથી બોલ્યા મનસુખભાઈ ને, ગાળ નો બોલ્યા તમે.
એટલે એમ નહીં, હીરો મને ગાળ બોલે એટલે હું સહન કરી લઉં એમ ને?
ના ના, એને ગાળ જ નથી બોલ્યા ભાઈ, એ બધે બોલ્યા તમે જ
હા,
તો મારી વાત સાંભળો ભાઈ, તમારું
બોલ્યા.
આખું શૈલેષસિંહ.
નામ શું? શૈલેષ સિંહ, બરાબર. હવે હું એમ કઉ છું કે ઈ લોકોથી કાંઈ નથી થાય એમ, એટલે તમને સડાય એમ ને દરબારો માથે લેવડાય.
હા,
ના ના, થાય એમના અહીંયા થાય બરોબર. હવે સપોર્ટ ચમ કે હે ને ચુવા ચોર્યાસી દરબાર સમાજનો મળી રહ્યો હોય અને કાયદેસર થાય એમ, બરોબર.
હા, તો એક ફેરે ખાલી મનસુખભાઈ ને હવે હવે તમે જે આ વસ્તુ તમે કહો ને રાખા દાદા નું બોલ્યા, એમાં તમે ખાલી એક ફેરું એની ઉપર કેસ લખાવો જોઈએ.
હા
હાલો, અને કેવા જેલમાં છે?
હા, એ તો ઓમે કાયદેસર એફઆઈઆર થાય બરોબર, કેમ કે એફઆઈઆર કેટલી થઈ છે અને હવે અમે કરશું ને એ અલગથી કરશું, બરોબર.
હા હા, એટલે તમે દેવી પૂજક છો?
એટલે મેં મેં એમના જોડે પહેલી વાત લેવા માટે એમને ફોન કર્યો હતો, બરોબર.
તમે દેવી પૂજક છો? તમે દેવી પૂજક છો?
હા, કોણ?
તમે દેવી પૂજક છો કે દેવી પૂજક ના આગેવાન?
ના ભાઈ, હું દરબાર હો, હું દરબાર હું.
તમે દેવી પૂજક ના આગેવાન કે દેવી પૂજક એમ કઉ છું.
હું દેવી પૂજક હોય નહીં, દેવી પૂજક નો આગેવાન નહીં, દેવી પૂજક મારા મિત્ર હે, બરોબર.
હા, દેવી પૂજક તમારા મિત્રો છે એટલે એવું બોલો છો એમ ને?
દેવી પૂજક મારા મિત્ર હોય, બરોબર.
હા, બરાબર. તો મનસુખભાઈ નું મનસુખભાઈ નું મનસુખભાઈ નું લોકેશન તમારે જોવે છે?
ના ના, હું તો અકુભા બ્રો, હું અઢારે વર્ષની. હા, જોવા બોલો, નાખો.
હા, મનસુખભાઈ નું.
તમે લોકેશન માંગીને તમારે શું કામ છે? કઈ મર્ડર બર્ડર કરવાનો છો એમ કોઈ ગરીબ ગરીબ
ના ના ના, મારી વાત સાંભળો
અલ્યા ભાઈ, મારા મર્ડર નહીં કરું, મારે એમના પ્રેમથી વાત કરવી, બરોબર. બેહીન ચા પાણી કરી મારે એમને વાત કરવી છે કે મનસુખભાઈ આ બધું ના સારું લાગે, તમારા ફેમસ થવા
હમણાં તો કાંઈ બોલતા હતા, માથું ઉતારવાની વાત કરે છે.
ભાઈ ભાઈ એ જિજ્ઞેશભાઈ,
માટે હે ને. હા
હા,
એ મનસુખભાઈ નું લોકેશન એ ભાઈને નાખી દો ને તમે કેદી આવશો રામોદ? બોલો,
હા,
રામોદ કેદી આવશો મનસુખભાઈ ને માથું ઉતારવા?
રામોદ રામોદ કઈ બાજુ આવ્યું?
આ રામોદ આવ્યું ગોંડલ પાસે, ગોંડલ પાસે.
ગોંડલ જોડો ને?
હા,
હાર મૂકી દો, લોકેશન નાખો તમે ખાલી, હેડો.
હવે કેદી આવશું એમ કઈ શકું ભાઈ તમને, એમ કઈ કેદી
તમે
કેદી આવશો?
આવશું?
લોકેશન નાખી દો, હું કાલ આવું કે પમદાડ આવું, બરોબર.
નહીં, એમ નહીં, તમે દરબાર જો તમે કહો હું સિંહ શૈલેષ સિંહ છું, તો તમે કેદી આવશો એ તો જોવો, મને જરાક કયો તો ખરો માથું ઉતારવા.
હમ કાલ નહીં ભાઈ, માથું ઉતરવાની વાત ના કરીશું, મહેરબાની કરી લો ને, હકીકતમાં ઉતરી જાય માથું. હું તો હાથું તને કહી દઉં, બરોબર.
આમ જો એ ખહુરિયા, અત્યાર લગી સીધી વાત કરું, તારી તેવડ છે માથું ઉતારવાની? હાલી મેળો છે દેવી પૂજક જેવા. હે એ ભોસડીના, આમ જો તારી જેવા સરકાર છે ને ખહુરિયા, તારી જેવા ઉજળાના પેટના, એ ઉજળાના પેટના, બાયલાના પેટના, તું કરીને તું છે ને તું દેવી પૂજકની ઓલાદ છે.
યાર તારી હોશ મારી ના, તારી માની મારો તારી પેટના તારી માના તારી ખાલી લંડ ગાલું, તારી માનો ભોળો મારો તારી તું તારી માના છો, તું કની ઓલાદી તારી માની તારી બેનના ચોદું, તારી બેનના લંડ ગાલું, તારી બેન મારો લંડ ગાલું, તારી માની મારો બાયરાના પેટના તો તું તારી માના મારું તારી બેનના તારી બેન ગાલું, તારી બેનના, તારી
હે ઉજળા, એ બાયલા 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 બાયલા, તારી તારી બેનની ઉપર બધા સડે છે, તારી બેનની ઉપર બધા સડે છે ભોસડીના, બાયલાના પેટના, ભોસડીના, બાયલા બાયલા ઉજળા, ઉજળા કયુંનો શોધું છો, તારી બેનોને આખું ગામ ઠોકે છે, શૈલેષ તું એની માનો ઠોકે
દરબાર બદનામ કરે છે, દરબારને બદનામ કરે છે, દેવી પૂજક
બેનના મારો મારા ચોદું મારો
તારો બાપ છું
દરબારને,
તારી બેનના લંડ
અકુભા,
દરબાર નામ
ગાલું,
અકુભા તારો બાપ છું,
દરબાર.
તારી માના ચોદું, તારી
તારો બાપ ઊભા તારો ઊભા છો શૈલેષ, તારો બાપ
હે, દરબારને બદનામ કરે, હરામના પેટના દેવી પૂજક છો પાછું.
તારી માને મારું ભોસ, તારી બુંદા લંડર કાઢું, તારી મારી
અને તારામાં તોડે ને તો કામરેજ આવી જા. બાયલાના પેટના ફોનમાં શું વાત કરે?
દરબારને બદનામ કરે છે, દરબારનો દેવી પૂજક છે ને પાછો દરબાર નો હે, દરબારને બદનામ કરે હરામીના પેટના.
ગુજરાત ફોનમાં શું વાત કરે? બાયલા બાયલાના પેટના ફોનમાં શું વાત કરે? ઈજડાના પેટના તારી બેનની ઉપર બધા ફોનમાં જતા તારે દેવી પૂજકની ઓલાદ રખા દાદાનો ઉપરાણો લઈ મનસુખભાઈને માથું વાઢવા આવ્યો.
તારી માની પોસ્ટ મારું, તારી બેન કા લંડર કાઢું, તારી માના ચોદું, તારી માના અંદર લપડી તારી તારી માના
વ્યવસ્થિત વાત કરી હોય.
તારું માથું વઢાઈ જાય બાયલાના પેટમાં.
તારી માના ચોદું, તારી માની મારું ખોટ.
તારી તારી મારીને આખું ગામ ઠોકે છે. હે તુને તુને કોઈ તને બીજાને ઓલાદ જોઈને કર્યો? તારી માએ પસવાડે કરી લીધો, તારી માએ તારી માએ બીજાનો લીધો, તને પેદા કર્યો, બીજાનો ઉપરાણો લઈને આવે. દેવી શક્તિના બારામાં તું શું જાણે? લુખીના પેટના, ઈજડીના પેટના, તારી માને ઠોકે તો હે તારી બેનને આખું ગામ ઠોકે.
અરે દેવી પૂજક છે અને આ દરબારનું નામ બદનામ કરે છે. હે,
શૈલેષ સિંહ સિંહ સિંહ, મારો ડોફો સિંહ, તું હું સિંહ છો? ઈજડા પંચાણું દસ એક ત્રેસઠ જીરો ચાર.
અરે
તાર બાપને ફોન લગાડ.
આવડે.
ઈજડીના પેટના બાયલા કયું ન કહું છું તને સમજતો નથી? લુખીના પેટના. હે તારા ડોહાને તારી તારી છે ને તારી સતીનું ધાવણ કાઢી નાખે. શૈલેષ સિંહ સિંહ સોલંકી સોલંકી. હવે સોલંકી નો દીકરો ઠામા લુખીના પેટના ઈજડા, એ ઈજડા.